જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, વાગી ગયા છે આજના 7માં 2 મિનિટની વાર છે. કામકાજમાં બધું આપણે થઈ ગયું છે. મસ્ત મજાનું વાતાવરણ છે, શંકર ભગવાનની આરતી થઈ ગઈ છે, ભીહુંને નખાઈ ગયું છે, વાહિંદા થઈ ગયા છે, દૂધ ધોઈને કેન બધા આવી ગયા છે. આ બાજુ પાડડાને પીવરાવાઈ ગયા છે, ગાયને નખાઈ ગયું છે ને હવે મારે બનાવવાનું છે હીરામણ. તો હીરાવાનું બનાવી ફટાફટ ખાઈ અને આજે આપણે જવાનું છે ખંભાળિયા. એટલે બધું વહેલું વહેલું કરવાનું છે, ભીહું પાઈને પાછી બાંધવાનું છે, પાછું નાખવાનું છે, લીલું હારવાનું છે. કામની કોઈ તાણ જ નથી મારી પાસે. તમે જોજો, મજા આવશે તમને. તો હાલો ફટાફટ હીરાવાનું બનાવ લઈ. હા, કેટલા વાગ્યા ખબર? 8:30 8:45 જેવું થવા આવ્યું છે. ભીહું પાવાનું ચાલુ કર્યું છે અને ગા પાઈ લીધી છે, બીજી બધી પાવા માંડું હવે ધીરે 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 ધીરે. જઈ ખૂટે ત્યાં ભીહુંનું ના ખૂટે, ગાય તો ફટાફટ હજી પી લે. એને તો હોર્સ તૂટેલ છે ને એટલે વાર લાગે, પણ ભીહુંનું તો ખૂટે જ નહીં, ખૂટે જ નહીં. હાવ પાણી પીવું એક નંબરના આરહુડા હોય ને તો આ ભીહું ભીહું પીવરાવાઈ ગયું, કેવું બેહી ગયું તરત. અને આ આગળ કે મને આગી નથી જાતી, નામ નથી. બસ બસ, thank you thank you. એટલો અધર જ રાખવો સીપ્યો હે, ઠીક. હાલો અમે નેણા સીપ્યા ભલે હટાહટ. હે ઓકે ઓકે. મારે કેમેરો ઝાંખો થઈ ગયો એવું લાગે.
તારો નહીં, તારા ફોનનો.
હા હા, મારા ફોનનો જ બાબા. હા, હવે અસલ દેખાય છે. હાલો હવે વર્ગી જાય. હાલો ખંભાળિયા. ખંભાળીએ થોડું એવું કામ હતું એ પતાવી અને નીકળી ગયા ઘરે પાછા.
હું લેસનમાં દીધું બેન?
એકુના 10 પાડા.
એકુના 10 પાડા. સરસ. અટાણે જ લેસન કરી લેશો કે?
હા.
સરસ. હાથમાં હું વીટું? એ નહીં ઓલું. એ કાઢ નાખ. એ ના વીટાય. કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ, આંગળી બેસી જાય. એવા ગોટા ના વરાય. ગોગા કૂટો હાવ. જોજે આંગળીમાં કેટલું વીટું તું. જોજે તી આગળ આંગળીમાં આકા પડી ગયા હે. જોતા. કાઢ, કાઢ, કાઢ. જોજે. એવું કરાય? એવું ના કરાય. સોરી, કાનમાં ના ભરાય તુંય.
બટકો નથી ભરતી. આનાથી તો થોડો બટકો ભરાય. તું આલી મિત્રો.
તો? કેવી ડાઈ એમાં છોકરી, પતા ના બગાડે. ડાબોડી. એ ડાબોડી. આમાં જેન્સી ડાબી આઈથી લેસન કરે?
ખાય ડાબે.
તો? તું કી આઈથી ખાશો? એ આઈથી ખાતું. હે? ભાઈને ને એને ગા વ્યાઈ ગઈ.
સાટે.
આવ્યા છે બદુડા ભાઈ. બદુડી બેન ના આવ્યા, બદુડા ભાઈ આવ્યા.
બદુડા ભાઈ.
બદુડી બેન આવી હોત તો કેવી મસ્તીની હોત જરા. કવડો હશે પણ. મથો હશે, મથો, હા, મથો. હું આવ્યું કરણ? કરણ? અંજલિન બરક, આ હું આવ્યું? એ તો મને કે વાસળી હે કે વાસળું? વાસળી નથી, વાસળો હે. હવે ઈ મને શું ખબર, ઈન મમ્મીને પૂછાય ને. હે? ઈ તો હોય ભાઈ. જોતા ઈ, જોતા, જોતા ઈ બે મા દીકરો હ. વાસળો હે.
એક વાસળો હતો. ઉનાળામાં કરણની એનો બથ પકડીને ગુલ્ફી ખાતો.
થયા છે ને આજ બહુ મોડા માલ દોણા, કેમ કે મારા ભાઈને ને એને ગા વિયાણી હતી, હું ત્યાં ગઈ હતી. પછી બેની એના માલ દોયા ને ત્યાં સુધી મેં ગાનું ધ્યાન રાખ્યું. પછી અમારે માલ દોવા લઈ અહીંયા બે ભીહું એની દોઈ ને ત્રણ મેં દોયું. તો માલ ને થોડુંક આજ મોડું થઈ ગયું, પણ કઈ વાંધો નહીં. કાંઈ તો અટાણે ખવાઈ ગયું, એને આજ 7:30 વાગે ખાય છે. અને આ જાય છે દૂધ ભરવા. એ કે બે કેન હું આગળ બાંધ લઉં ને ત્રીજું કેન મને હાથમાં દેજે ને કે. આજે હવે જાય છે દૂધ ભરવા, શું થાય? વાંધો નહીં આવે ને દૂધ ભરવામાં સર?
ના રે ના, ટેન્શન નહીં
હા, ક્યાં બીડું, ટેન્શન નહીં લુંગી બીડું. ત્યાં હોય તો એમ જ કે ટેન્શન ના લેજે લે. હવે એની જૂની રીત કરે છે કેન્યા બાંધવાની.
પાછી.
પાછી ભાઈની ગાડીમાં કેરિયર છે ને તો એને કેન્યા બાંધવા ના પડે. અને આમાં અમારે ક્યાંય અટાણે કેરિયર ફિટિંગ બીટિંગ કરવા એનું હે નહીં કે આકડીએ કોઈ હે નહીં ટીંગાડે એવા, તે પછી એ તો દોરિયું બાંધીને કરતા હોય.
શું કરે, કરવું પડે ને પછી. આકડીઓ ફિટ થાય એમ નથી એવું પાછું.
તો એક કેન તો હે જ.
આકડીઓ પણ ઓલો છે ને.
બે કેન બંધા હે. હાલો હે, તો એક કેન નું શું થાય?
ઈ કે હાથમાં.
પછી હાલીએ ને ગાડી.
અરે દોડી ગયું તું જોજે તો ખરી.
તો વાંધો નહીં.
હાલવાનું ક્યાં કે આમાં તો બંધ થઈ ગયું.
હાલો, એ ત્યાં કેન્યા બાંધે છે. મારે તો હજી સુલાનું કરવું હોય, તમારે થોડુંક મોડું મોડું છે, પણ કઈ વાંધો નહીં, કોક દી થતું હોય વહેલું ને મોડું હાલ્યા રાખે. આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.